હેલો ગાઈસ, સ્વાગત છે તમારું ન્યૂ વ્લોગમાં. તો આજે તો રજા હતી ડીજે ઉપર, તે બંકા હેડે હી ફરવા, બરોબર. તે થોડા આગળ આવ્યા ને વિચાર થઈ ગયો કે આપણે અંબાજી જવું. શું કેવું નોણા? હા, અંબાજી જવાનો વિચાર થઈ ગયો. જો ગાઢ જંગલમાં ઊભા છીએ, જોરદાર રસ્તો હ, ઉપર બોખરા પર થઈને આવ્યા છીએ નેચે. અને હવે અંબાજી જવાનો વિચાર થઈ ગયો, તે અંબાજી નીકળવું. અંબાજી જઈને ફૂલે ફૂલ જલસા કરવાના. તો બન્યા રહો વ્લોગમાં. હવે આપણે નીકળીએ છીએ અંબાજી. અંબાજી જવાની ઈચ્છા થઈ ગઈ અને આજે પૂનમ થઈ ગયો. આજ પૂનમ થઈ ગઈ તો બે જણા નીકળી જઈએ બાઇક લઈને. બાઇક હાથમાં આવી ગયો તો અંબાજી નીકળવું. રહ્યો તો નોના જવા દે આપણે. તો મિત્રો આપણે હવે અંબાજી નીકળવું છે. હા, જો બે જણા બાઇક લઈને બેસી ગયા છીએ અને હવે અંબાજી નીકળવાનું છે. નોણાએ બાઇક ચાલુ કર્યું છે મારે. જો મિત્રો, એક નંબર વ્યૂ લાગે, તમે જુઓ ખાલી, એક નંબર વ્યૂ હ. ગાઢ જંગલ હ, ઢાળમાં ઉતરીને આયા છીએ બે જણા. જોરદાર એટલે જોરદાર લોકેશન. આ રસ્તો અડાદ વાળો, અડાદ કુશીના વાળો, એના જોરદાર ઢાળ આયા. ત્રિશુરિયા ઢાળ કરતા હેવી ઢાળ હતો કેવું. નોણા બાઈક મંકાઈ, બે જણા અંબાજી પહોંચીએ હવે. તો બનેલા બ્લોગમાં આગળ જઈને બતાવીએ જોરદાર દોતા પોકી. મિત્રો આપણે જો અંબાજી હાઈવે પર ચડી ગયા છીએ. હા, અંબાજી હાઈવે પર ચડી ગયા છીએ કમ્પ્લીટ. આપણે નોણાએ ગાડી ચલાવીએ બાઈક ભાઈ બમકાઈ હો. અંબાજી નીકળી ગયા આપણે. જો બે જણા કમ્પ્લીટ અંબાજી નીકળી ગયા છીએ. અંબાજી હાઈવે બાઈક ઉપર એ એટલે અવાજ થોડો ઓછો આવે, પણ આજ વિચાર થઈ ગયો કે પૂનમ હે તો અંબાજી પહોંચી જવું હે. ઓકે, બનારો બ્લોગમાં આપણે અંબાજી, હજી ખાવાનું પીવાનું બધું બાકી છે. પૂછ્યા નીકળી જઈએ, ફરવા આવીએ એટલે આગળ જઈને ખાવાનો વિચાર કરીએ હવે. મિત્રો આપણો હરિવાવ પહોંચીએ. હરિવાવનું લોકેશન હ જોરદાર, જુઓ એક નંબર લોકેશન હ હરિવાવનું. હા જુઓ ખાલી મજબૂત લાગે. શું કેવું, મજબૂત લોકેશન.
નોણા મજા આવી જાય ને? હા, જિંદગીમાં ફરવું જરૂરી, એવું કેવું. હા, હરિવાવનું લોકેશન. હા, એક નંબર લોકેશન ગાઈસ. હા, જો ઢાળ ઉતારી એટલે જો ખાલી ધીરું લે, અવાજ નહીં આવતો ભાઈ. ગાય કામાં જાય તે અવાજ ઓછો જાય ભાઈ. હા, જો ખાલી. તો મિત્રો, આપણે જો અંબાજીના રોડ ચડી ગયા છીએ. અંબાજીનો રોડ, આપણા ત્રિશુરીયો ઘાટ આવ્યો. હા, ઘાટ આયા છીએ આપણે. ત્રિશુરીયો ઘાટ ચડાવીએ એ બાઇક લઈને, બરોબર? જો આ બાઇક લઈને ત્રિશુરીયો ઘાટ ચડાવવાનો હ. તો નાનો વિડીયો ઉતારો પાછળથી, આ રીતના આ રીતના રીતના વિડીયો ઉતારો, જેમ કે મારા બાઇક ચલાવવાનું. આ ત્રિશુરીયો ઘાટ હે, ફોન સીધો પકડજો. જો ગાઈસ, ત્રિશુરીયો ઢાળ ચડાવીએ બાઇક લઈને. હા, જો મિત્રો, ત્રિશુરીયો ઢાળ જોરદાર ત્રિશુરીયો ઢાળ હોય ને, ત્રિશુરીયો ઢાળ ચડાવવાનો હોય મજબૂત. લોકેશન જો ખાલી આગળ. બાઈક એ સુસવાટા મારી જાય ત્રિશુરીયો ઢાળ ચડાવવાનો. બાઈક હો હો કરીને ચડાવવું પડે. તો મિત્રો, ફાઇનલી આપણો ત્રિશુરીયો ઢાળ ચડાવી દીધો બાઈક લઈને, બરોબર? તમે જોઈ શકો. જો બંકા બાઈક ચલાવવા પડે બંકા. ત્રિશુરીયો ઢાળ ચડાવી, ત્રિશુરીયો ઢાળ હવે મિત્રો. અને આપણે આગળ મંદિર આવે, જો એક નંબર લાગે. જો શેઠ પહોંચી ગયા છીએ આપણે ત્રિશુરીયા ઢાળ ઉપર ચડી જઈએ ડુંગરા ઉપર. તમે જુઓ, એક નંબર લાગે લોકેશન. ત્રિશુળિયા ઘાટની જે અંબે માતાનું મંદિર હોય કણ તમને બતાવું.
જો આ આવીએ ત્રિશુળિયા ઘાટ મંદિર આવ્યું. આ મારેલું જો આ ત્રિશુળિયો ઘાટ આ રહ્યો. આ ત્રિશુળિયા ઘાટનું મંદિર. ત્રિશુળિયો ઘાટ આપણે ચડી ગયા, એના ઉતરવાનો. તો કિસ આપણા નોળો પાછળથી વિડીયો ઉતારશે. લે ઘણા મિત્રો, હવે ઢાળ ઉતરવાનો હો. જો આ ત્રિશુળિયો ઘાટ આપણો પૂરો થાય અને હવે ઢાળ ઉતારવાનું બાઇક લઈને, બરોબર. તો મિત્રો હવે મળીએ આપણે નેક્સ્ટ અંબાજી જઈને. તો બન્યા બ્લોગમાં, બન્યા રહેજો બ્લોગમાં તમે. આપણે અંબાજી જઈને મળીએ છીએ. જેમ કે બાઇક. તો મિત્રો આપણે આગળ આવીને ઊભા રહીએ અને આ ડંકી જો પાણી ગમે તેમ ખેંચવું હોય ડંકી મારવાની અને પગ ધોવાના. અમે ગરમી લાગતી હતી તે હાથ પગ ધોવા ઊભા થઈ ગયા છીએ. અમારે નોળો ડંકી માર મારજી, નોળા ડંકી માર. જો ગાઈસ, આ ડંકી મારે એટલે પાણી આવે. જો નોળો ડંકી મારે અમારે. મજા જાય નોળા અંબાજીમાં.
હા, મજા આવી ગઈ.
હજી તો જલસા કરવાના આજે. જો નોળો ડંકી મારે પાણી આવે બસ. નોળા જો ગાઈસ, આટલો ઊભા રહ્યા હતા, હાથ પગ ધોવા ઊભા રહ્યા હતા. જેમ કે બૂટ બૂટ પહેરીને લાયા ડાયરેક્ટ. અડધમાં હેડી નીકળાઈ એવું કેવું, અડધમાં ડાયરેક્ટ હેડી નીકળે. બાઇક હતું એટલે કશું પહેરવા રહ્યા નહીં, તે ચપ્પલ ઓળોણી નીકળી ગયા છીએ અંબાજી. માતાજીનો હુકમ થઈ ગયો તો નીકળી ગયા છીએ દર્શન કરવા માટે. જો ફૂલિયા હરખા કરવા રહ્યા નહીં. નીકળીએ આપણે બનેલા બ્લોગમાં. તો મિત્રો આપણે ફાઇનલી અંબાજી પહોંચી જઈએ. જો અંબાજીનો ગેટ આવી ગયો એટલે કમ્પ્લીટ અંબાજી પહોંચી ગયા. આ અંબાજીનો ગેટ હે. આપણે અંબાજીમાં એન્ટર થઈ ગયા છીએ. અંબાજીમાં એન્ટર થઈ ગયા. યાર તો પૂનમ હતી એટલે દર્શન કરવાની ઈચ્છા થઈ જઈએ તે દર્શન કરવા નીકળી જઈએ. હવે માતાજી દર્શન કરી અને પછી જમવા જઈશું બે જણા. જેમ કે ખાધા પીધા વગર નીકળી જઈએ ઘેરથી. આ ઈચ્છા થઈ છે કે અંબાજી જાવું એટલે જાવ. શું કેવું નોણા? આપણે અંબાજીમાં એન્ટર થઈ ગયા છીએ. જો અંબાજી ગબ્બર આ બાજુ ચોકન, અંબાજી ગબ્બર વચ્ચેથી દેખાય પેલો રે. હા, એ દેખાય દેખાય જો ગબ્બરે જોઈએ ટાઈમ વધે તો કેવું. જો મિત્રો દર્શન કરીને તો અંદરથી બહાર આવી જઈએ બરોબર, પણ ફોન અંદર લઈ જવા નહીં દીધો. હું કેવું, ફોન તો અંદર લઈ જ ના જવા દીધો આપણે. આ જો અંબાજીનો ગેટ હ, અમે બાઇક શું મૂક્યું લે આગળ હે. હા, આવી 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 આવી. જો આ ગેટ હ, બાઇક મૂકી તો લઈ લઈએ અંદર, ફોન લઈ જવા દીધો નહીં. બનાવો બ્લોગમાં. જમવા આવ્યા છીએ બે જણા હવે. ઓકે, હું નોળા જમવા આવ્યા છીએ, જમવા આવી ગયા છીએ, દર્શન કરીને આવ્યા છીએ, દર્શન કરીને આવીને જમવા બેઠા છીએ. હવે નક્કી કરીએ હું મેનુ લાવવું એ નક્કી કરીએ. જો મેનુ ખાસ બધું ન નક્કી કરે. તો મિત્રો હવે જુઓ નક્કી કરી દીધું કે જમવાનું નોળા બે નક્કી કરી નાખ્યું. આજ તો ઘેરથી ખાવું નહોતું એટલે આવતા રહીએ. શું કેવું, ઘરવાળા કહેતા હતા કે ખાઈ લો ખાઈ લો, પણ અમારે ખાવું નહોતું અને ખાવા આવી જઈએ. જો બે જણા નક્કી કરીએ કે હું ખાવું હું ના ખાવું, તો લેવા જાય. બનારો બ્લોગમાં જમી લઈએ. જો મિત્રો હવે આપણે જમવાનું મંગાવી દીધું, પંજાબી થાળી આવી જઈએ અને જમવા બેસી જઈએ બરોબર. તો હવે જમી લઈએ પછી મળીએ નેક્સ્ટ. શું કેવું બધા, ભૂખ લાગે જોરદાર, બે વાગી જાય. ચલો ત્યાં ખાઈ લઈએ, મળીએ. તો મિત્રો ફાઇનલી આપણે જમીન બેઠા છીએ બે જણા. આ પાર્લરે ઊભા રહીએ, જુઓ મસ્ત ઠંડુ બંડુ કર્યું, જીરા બીરા પીધી, જીરા પીને નાખી દીધી, પછી વિડીયો ચાલુ કર્યો. શું કેવું, પહેલાં જીરા નાખી દીધી પછી વિડીયો ચાલુ કર્યો. તો કમ્પ્લીટ ખાઈને બેઠા છીએ અને રોડ ઉપર ગરમી લાગે જોરદાર, તે વિચારીએ ફરવા જઈએ ઘેર જઈએ. શું કેવું, હા ફરવા જવું ઘેર જવું?
ફરવા જાય, ફરવા જઈએ.
હા ચોકન ફરવા જાવ કોટેશ્વર જવું? હા તો હા
આ તો
કંટાળો નહીં આવતો? હું તો ખાધું હોય તેમ હવે ઊંઘ ચડી હોય એવું થાય,
ખાવાનું નતું ને.
ખાવાનું નતું. તો મિત્રો કમ્પ્લીટ ખાઈ બાઈને બેઠા છીએ શાંતિથી. હવે વિચાર કરીએ ફરવા જઈએ ઘેર જઈએ પાછા. શું કરવું બોલે તું કે એમ કે ફરવા જાવું.
ફરવા જઈએ, ફરવા જઈએ.
તો મિત્રો બનેલા બ્લોગમાં સવારે ફરવા જવાનું ગયા, જોઈએ છે એવી ઈચ્છા થાય. ફરવા જઈએ તો આગળનું જોઈએ, નકર ઘેર નીકળીએ. ત્રિશુરિયા ઘાટે બેસશે.
એમ કરી હોય નીકળે ને ત્રિશુરિયા ઘાટે બેસશે. હા, આમ નહીં જવું, કંટાળો આવે. શું કેવું, કંટાળો નહીં આવે? તો હવે અહીંથી નીકળીએ છીએ અને ત્રિશુરિયા ઘાટે જઈને બેસીએ. તો બનાવેલા બ્લોગમાં. હવે ત્રિશુરિયા ઘાટે જઈને આપણે બ્લોગ ચાલુ કરીએ. જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, જો અમે વળતા થઈ ગયા છીએ. ફરવા જવાનું કેન્સલ રાખ્યું આગળ બીજો, જેમ કે હોજ પડે, ઘેર પહોંચવું પડે વહેલા, એટલે વળતા થઈ ગયા છીએ બે જણા. જુઓ, કમ્પ્લીટ દર્શન બર્શન કરી અને જમીન વળતા થઈ ગયા છીએ. એવો વિચાર કર્યો કે ટાઈમ કાઢવો હોય તો ત્રિશુરિયા ઘાટે આપણે ટાઈમ કાઢશું. એટલે બંને જણા નીકળી જઈએ બાઇક લઈને પાછા. એક નંબર નજારો. બે જણા પાછા નીકળી જઈએ. બનારા બ્લોકમાં. હવે જઈએ આપણે ત્રિશુરિયા ઘાટે અને ત્રિશુરિયા ઘાટે જઈને ઊભા જઈએ. ફાઇનલી આપણે ત્રિશુરિયા ઘાટે આવી જઈએ. નોનો બે જણા જો ખાલી મજા આવી જાય, જોરદાર મજા આવી ગઈ ફરવાની, જોરદાર મજા આવી ગઈ એકદમ. અને બે જણા ફરતા ફરતા હવે ફોટા પાડવા માટે બેહવા જઈએ. જો, એક નંબર નજારો હ. ફાઇનલી પેલા બધા બોકડા બેઠા નહીં ના ગોળમાં બેહવા આવ્યા કહો. બધી જગ્યાએ બેહા એવું હતું, પણ ભાઈ બેહવા આવ્યા છે બે જણા. શું કુદલે એવી. જો ગાઈસ, આપણે કમ્પ્લીટ ત્રિશુરિયા ઘાટે આવીને ઊભા રહીએ. આ ત્રિશુરિયા ઘાટ હ. પહેલાં તો બહુ મોટો ઊંચો રોડ હતો, પણ તોડી તોડી નેચો કરી નાખ્યો, ન કહો જોરદાર બીક લાગે ને એવું હતું. એવા ટર્નિંગ હતા ને એટલો રોડ ઊંચો હતો, ખીણો પણ બહુ ઊંડી હતી. આ જુઓ, મસ્ત જગ્યા હા, લોકેશન. હવે મસ્ત ફોટા બોટા પાડીએ હોય કેમ બે જણા. શું કેવું લે, હું તો શું જતો રહી લે, આ રહી ગયો હું. શું કેવું? તો મસ્ત બે જણા ફોટા બોટા પાડીએ ગાઈસ. આમ પછી અહીંથી નીકળીએ તો આપણો લડો નોણા આપણો ફોટા બોટા પાડી નાખીએ, આમ પછી ઘેર નીકળીએ. તો મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આટલે આપણે બ્લોગને સમાપ્ત કરીએ અને પછી જઈએ ગાય ગામમાં ઘેર. શું કેવું ના? તો મિત્રો, લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરો બને એટલું. જય માતાજી, જય અંબે.